પવિત્ર તાપી નદીના પટ પર આવેલું સુરત શહેરના આંગણે સૌરાષ્ટ્રથી સુરત સ્થાયી થયેલા સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ દ્વારા આજે 68મો સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં 22 યુગલોએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. મહત્વની વાત તો એ છે કે સમૂહ લગ્નની શરૂઆત આજ વાટલિયા પ્રજાપતિ સમાજ દ્વારા તારીખ 23/1/88ને શનિવારના દિવસે શરૂ કરવામાં આવી હતી. તે સમયે 52 જેટલા જોડાઓ આ સમૂહ લગ્નમાં જોડાયા હતા. આજે 68માં જ સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે, જેમાં 22 જેટલા યુગલો પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વિનુ મોરડિયા તેમજ સ્થાનિક કોર્પોરેટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સંપૂર્ણ સમૂહ લગ્નનો કાર્યક્રમ સુરત વિભાગના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ વરિયા અને કમિટીના સભ્યોએ સાથ સહકાર આપીને આ સમૂહ લગ્ન સફળ બનાવ્યો હતો.
પ્રજાપતિ જ્ઞાતિ વળાંક આયોજિત આજના સમૂહ લગ્નની અંદર આખા સમાજના તમામ ડાયસ પર બેઠેલા તમામ મોભીઓ, હું જેમને લગભગ 90% હું બધાથી પરિચિત છે એવા બહુ આગેવાનો, ભાઈઓ અને બહેનો, ડાયસ ઉપર એકદમ કમ્પેર કર્યું છે બહેનોનું સ્ટેજ.
એટલે આપણા સગા સંબંધી શું કે, ગામના શું કે, આ જ બીકમાં, આ જ ભયમાં આપણે શું કરીએ છીએ?
આજે સુરતના આંગણે અમરોલીમાં લાડલી ફાર્મની અંદર સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વાળા દ્વારા અને સુરત વિભાગી દ્વારા
સમાજમાં સારું દેખાડવા માટે મોટા મોટા સામાનો રાખીએ છીએ, લોનો લઈએ છીએ, કર્જ કરીએ છીએ, સમાજમાં સારું દેખાય. આવું બધું કરવું એની કરતા સમૂહ લગ્નમાં જોડાવું શું ખોટું?
68માં સમૂહ લગ્ન થઈ રહ્યા છે, ત્યારે
અને અંતે તો ભોગવવાનું તો આપણે જ છે.
સર્વે દાતાઓ ખૂબ સારું દાન આપ્યું છે.
વાંહે માણસ વાહ વાહ કરશે અને છેલ્લે આપણે જ ભોગવવાનો વારો આવે.
સમાજના અગ્રણી આગેવાનો, માજી હોદ્દેદારો પણ ઘણા એકત્રિત થઈને આજે સમૂહ લગ્નમાં હાજરી આપી છે.
તો આવું શા માટે કરવું? આપણો સમાજ સમૂહ લગ્ન એક બહુ વ્યવસ્થિત રીતે કરે છે, સારી રીતે કરે છે. આપણે જેવા ઘેરે મંડપ ન નાખીએ એવા તો મંડપો ત્યાં હોય છે.
મારા પ્રમુખ સ્થાને
અને દીકરીને કરિયાવરે પણ બહુ જ મોટો આપે છે.
અમારા સમસ્ત વાટલિયા પ્રજાતિ જ્ઞાતિએ 88ની અંદર પ્રથમ સમૂહ લગ્ન કરેલા હતા, ત્યારે 52 લગ્ન થયેલા કતારગામ રોડ ગાયત્રી વાડીમાં.
અને સમૂહ લગ્ન કરવા એ કઈ ગુનો નથી. આપણા સમાજમાં એમ નહીં, ઘણા બધા સમાજોની અંદર સમૂહ લગ્ન થાય છે, સારી રીતે થાય છે. એટલે આપણે કોઈની બીક રાખવાની નથી. એટલા માટે આપણે આપણે દીકરીનો પ્રસંગ સમૂહ લગ્નમાં જ કરવાનો છે.
એટલા સરળ ને એટલા સારા, અને ત્યારે મુંબઈવાળાએ દાન આપી અને ખૂબ મોટું દાન આપી અને ખૂબ મોટો કરિયાવર આપી અને ખૂબ સારા લગ્ન થયા હતા.
અને હા, આપણે દીકરીને જે કાંઈ આપવું હોય તો બાળપણથી ક્યાં નથી અપાતું? આખી જિંદગી આપણે આપણી દીકરીને આપી શકીએ છીએ. જે આપવું હોય તે આપણે જ્યારે સારો સમય આવે ત્યારે આપણે ગાડી આપી શકીએ.
અને એ વખતે મારું પ્રમુખ સ્થાન સુરત વિભાગીમાં હતું 88ની અંદર.
હા ભાઈ, હવે આપણે આપણી દીકરીના લગ્ન સમૂહ લગ્નમાં જ કરવા છે. તમે જે કાંઈ વાત કરી બધી મને સારી લાગી.
સુરેશ ગોપાલ કરીને પટેલ સમાજના એક હોદ્દેદાર હતા.
અને હા ભાઈ, વ્યવહાર આવે ને ત્યારે તમારે જ બધી વ્યવહારની વાત કરવાની છે.
આ સમૂહ લગ્ન જીવનભાઈ પ્રેમજીભાઈ અને નિરંજનભાઈ જાનમેરા, એ કાગળ બધા એની પાસે હતા, કેવી રીતના લગ્ન, કેવી રીતના આયોજન, કેવી પત્રિકા છાપવી, શું છાપવી, સુરેશભાઈ એ લઈ ગયા.
તમે દીકરીના લગ્ન સમૂહમાં જ કરો. હા તમ તારે તમે કાંઈ ઉપાધિ કરો માં, વ્યવહારે હું જ વાત કરવાનો છું. અને મારી પણ દીકરી જ છે ને, તમે જરાય ચિંતા કરો માં. અને હા, વ્યવહાર પણ બહુ સમજેલા છે એ આપણે જેમ કે એમ કરવા તૈયાર જ છે.
સુરેશભાઈ ત્યાર પછી એના પટેલ સમાજના પણ પછી પટેલ સમાજમાં લગ્ન ચાલુ થયા સુરતની અંદર.
વ્યવહારે ક્યાં કઈ કેવું પડે એમ છે, નિર્ણય આપણે લેવાનો છે. મિત્રો, તમને પણ મારો વિડીયો પસંદ આવ્યો
સૌરાષ્ટ્રવાસીમાં પહેલાં પહેલા વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિએ વાળાકે સમૂહ લગ્ન 88માં અને ખૂબ રૂડા આશીર્વાદ, ખૂબ સારા લગ્ન થયા હતા. એ આજે 68માં સમૂહ લગ્ન થયા છે. ખૂબ બધાએ દાન સારું આપ્યું છે. આવતા વર્ષમાં બધું દાન પૂરું થઈ ગયું છે, પૂરેપૂરું મળી ગયું છે અને આજે 3 વર્ષનું દાન એડવાન્સમાં લખાઈ ગયેલું છે.
બે ઘરની ચાવી મળી.
આપણે નાવા જઈએ એવું વ્યક્તિત્વ આ ડાયસ પર બેઠું.
મારું નામ વશરામભાઈ નારાયણભાઈ કળસરિયા. સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિનું અમારું જે ટ્રસ્ટી મંડળ છે એમાં હું ટ્રસ્ટી છું અને પૂર્વ મહામંત્રી છું.
તમામ સમાજના આગેવાનોએ ખૂબ હૂંફ અને પ્રેમ જ્યારે મને આપ્યો, તમને તમામને વંદન કરીને મારી વાતને પૂરું કરું છું. ભારત માતા કી જય.
આજે સમૂહ લગ્ન વિશેની માહિતી માટે અમે જે અત્યારે ભેગા થયા છીએ એમાંથી આપના તરફથી જે પ્રશ્નો છે એનો હું જવાબ આપું છું.
ખૂબ ખૂબ આભાર સાહેબ. આપશ્રીએ સુંદર પ્રાસંગિક અને વૃક્ષ અંતર્ગત જે માર્ગદર્શન અને બાંહેધરી આપી છે એ બદલ ખૂબ ખૂબ આપનો આભાર.
સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ એ 823 નંબરનું અમારું વાળાકુળનું જે ટ્રસ્ટ છે એણે સૌ પ્રથમ સુરતની અંદર સમૂહ લગ્નનું આયોજન કર્યું 1986માં સૌ પ્રથમ, અને ત્યાર પછી જ બીજા અન્ય સમાજોએ અમારાથી પ્રેરિત થઈ અને સમૂહ લગ્નના આયોજનો કરવા માંડ્યા છે.
ખરેખર કતારગામ વિસ્તારમાં આપણે કહી શકીએ તો આપણા જનપ્રતિનિધિ અને લોકપ્રિય ધારાસભ્ય એવા વિનોદભાઈ બરડિયા દ્વારા સુરક્ષા, સુવિધા અને સુખ, અને એ સુખની પણ આપણે પર્યાય ગઈકાલે જ માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ખૂબ સુંદર ઓડિટોરિયમ કતારગામમાં આપણને આપ્યું છે, લાઇબ્રેરી પણ આપી છે, શાળાઓ પણ આપી છે.
ત્યારે અમે 52 નવદંપતીઓના સમૂહ લગ્નની અંદર અમે જોડાયા હતા. અને અમારા સમાજનો મુખ્ય ઉદ્દેશ એ છે, અમારું ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન છે એમાં પણ એ જ મુખ્ય ઉદ્દેશ છે કે વધુમાં વધુ ફંડ ભેગું કરી ઓછામાં ઓછા ખર્ચે સમૂહ લગ્ન ભેગા થાય અને એ સમૂહ લગ્નમાંથી જે વધતી રકમ હોય એ રકમ અમે વિદ્યાર્થીઓને એના કેળવણી મંડળના વિદ્યાર્થીઓના જે કે અમારી બોર્ડિંગો ચાલે છે એમાં વિદ્યાર્થીઓને ભણાવી અને સમાજને આમ વિદ્યાના દાનથી મજબૂત બનાવવા માટે જે લોકો સમાજની અંદર ઊભા રહી શકે, સમાજનો વિકાસ કરી શકે એવું એક આખું વર્ગ તૈયાર કરવા માટે અમે લોકો વિદ્યાર્થીઓની પાછળ જ વધુમાં વધુ ખર્ચ કરીએ છીએ અને સમાજને પણ વારંવાર એ સંદેશો જ આપીએ છીએ.
આવા દબંગ ધારાસભ્ય આપણને મળ્યા છે, એનો આપણને સૌને ગૌરવ છે. જોરદાર તાળીઓથી આપણે સાહેબને આવકારીએ. ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમને આગળ લઈ જતા હું આજના આપણા માનવતા મહેમાનોને આપણે ફૂલગુચ્છ, પુષ્પગુચ્છથી અભિવાદન કરવા માટે હું વિનંતી કરીશ કે આપણા આજના મહાનુભાવ એવા નરેશભાઈ, ડ્રગ્સ ઇન્સ્પેક્ટર પ્લસ વન અધિકારી, એમને સ્ટેજ ઉપર આમંત્રિત કરીશ કે એમને પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી અભિવાદન કરવા માટે સુરત વિભાગીય ટીમ કલ્પેશભાઈ અને રાજેશભાઈ, આપ સ્ટેજના આગલા ભાગમાં આવશો અને આપણા માનવંતા મહેમાન શ્રી નરેશભાઈને આપ પુષ્પગુચ્છ આપી એમનું અભિવાદન કરશો.
દરેક દરેક સમાજની અંદર અલગ અલગ અત્યારની હાલની જે પદ્ધતિ એવી છે કે ખૂબ જ ખર્ચા, ખૂબ મોટા મોટા લગ્નો કરે છે અને એની અંદર કરોડો રૂપિયાના ખર્ચ કરે છે. અમે તો સંદેશો એક જ આપીએ કે સમાજની અંદર તમે જોડાય અને સમાજની સાથે રહી ઓછામાં ઓછા ખર્ચે ઘરે પણ લગ્ન કરી શકો છો. પણ વધુમાં વધુ આજના સાંપ્રત સમયની અંદર પરિસ્થિતિ એવી છે કે આર્થિક સંકળામણ અનુભવતા લોકો ઘણી વખત આત્મહત્યા તરફ પ્રેરિત થતા હોય છે. એવા વ્યક્તિઓને પ્રોત્સાહિત કરવા માટે કે ભાઈ તમે ઓછામાં ઓછા ખર્ચે લગ્ન કરી અને પ્રી વેડિંગના આજે પદ્ધતિ છે ને નવી નવી ખર્ચાળ પદ્ધતિઓ, મહેંદી રસમો કરવાની, વાના રસમો કરવાની, એ બધી રસમો ખરેખર નવા નવા લોકોને અન્ય જગ્યાએથી ફિલ્મોમાંથી પ્રેરિત થઈને બધા કરતા હોય છે. વાસ્તવિકતા તો એ છે કે સમૂહ લગ્નનું બંધારણ જ એવું છે કે સમૂહ લગ્નમાં ઓછામાં ઓછો ખર્ચ કરી સારામાં સારા લગ્ન કરવા અને સમાજના નેતૃત્વમાં લગ્ન થાય. અમે વધુમાં વધુ અમારે અહીંયા 1 લાખ માણસની વસ્તી છે અને અમે જે શરૂઆત કરી ત્યારથી અમારાથી પ્રેરિત થઈને ગુજરાતની અંદર સમૂહ લગ્નો થઈ રહી છે.
આપનો ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી આજના 68મા સમૂહ લગ્નના સહયોગી દાતા એવા પ્રવીણભાઈ રવજીભાઈ ઘોઘારી અત્રે ઉપસ્થિત છે.
પ્રથમ લગ્ન અમારા છે, અમારે નોંધણી કરાવેલી છે વર્ધનભાઈ સરવૈયા, અને અમે લોકો છેલ્લા 15 વર્ષથી આ સમૂહ લગ્ન અને સમાજના જે કંઈ કાર્યો છે એને પ્રેરિત કરવા માટે બધા જ કાર્યમાં જોડાયેલા છે.
તેમને સ્ટેજ ઉપર હું આમંત્રિત કરીશ અને એમને સન્માનપત્ર, શાલ અને બુકે આપી એમનું અભિવાદન કરવા માટે સુરત વિભાગીય ટીમ વિનંતી કરીશ કે તેઓ આજના આ સમૂહ લગ્નના સહયોગી દાતાશ્રીને સન્માનિત કરશે.
અને હું ફરીથી એક સંદેશ આપીશ સમાજને કે આપણા સમાજની અંદર જે કોઈ સમૂહ લગ્નો થતા હોય એમાં વધુ વધુ યુગલો જોડાવ, છોકરાઓને વિદ્યાર્થીઓને ભણાવવા માટે વધુ વધુ ખર્ચ કરવો પડે.
તો વાલીઓએ પણ વિચારી અને એ બધા ખર્ચની અંદર પોતે બીજા ખર્ચા કાપી અને વાલીઓએ છોકરાઓને ભણાવીને સમાજને સદ્ધર બનાવશે. અસ્તુ. જય.
મારું નામ ગોરધનભાઈ વીરજીભાઈ સરવૈયા અને હું વડી જ્ઞાતિનો સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિનો પૂર્વ પ્રમુખ છું વડી જ્ઞાતિનો, અને હાલનો પણ સમસ્ત એ 823 ટ્રસ્ટનો પ્રમુખ છું, ચાલુ ટ્રસ્ટી છું. અને અમારા સુરત વિભાગ, મહુવા વિભાગ, ખાંભા વિભાગ અને મુંબઈ વિભાગ, એમાં અલગ અલગ સમૂહ લગ્નો કરીને અમે જે પૈસાનો બચાવ કરી રહ્યા છીએ. અમારો ઉદ્દેશ્ય મેઇન એ છે કે આ પૈસા જે લગ્નમાં નહીં વાપરતા શિક્ષણના હેતુ માટે આ પૈસા તમે બાળકો માટે વાપરો, એટલા માટે અમે 68મો આ સમૂહ લગ્ન 1986થી કરી રહ્યા છીએ. અગાઉ પણ સંપૂર્ણ ખર્ચના દાતાઓ ઘણા બધા મારા નેજા હેઠળ બન્યા હતા. તેવી જ રીતે ગામડાઓની અંદર મહુવા હોય, ખાંભા હોય, ત્યાં પણ સમૂહ લગ્નો રાખીને અમે જે આ સંદેશો પૂરો પાડીએ છીએ કે લગ્નમાં દેખાદેખી નહીં કરીને, અહીંયા જેમ કલ્પેશભાઈએ વાત કરી સુરત વિભાગના પ્રમુખે, એવી જ રીતે કે દેખાદેખી નહીં કરીને આ પૈસાનું બચત કરીને શિક્ષણના હેતુ માટે આ પૈસાનું તરણ રાખો. અને જે પૈસાવાળા છે એમને પોતે આ જે જોડાય એમને એક એવી એમને ઓલી આપો અનુમતિ કે ભાઈ અમે પૈસાવાળા હોવા છતાંય જો સમૂહ લગ્નમાં જોડાયા છીએ એવું ઉદાહરણ બધાએ સર્વેએ પૂરું પાડો, એટલા માટે અમે સર્વ સમાજને આહવાન કરી રહ્યા છીએ. અને ભવિષ્યની અંદર આ 151 લગ્ન સુધી અમે લઈ જવા માગીએ છીએ ભવિષ્યની અંદર. અને અમારા સમાજના આગેવાનને અત્યારે આર્થિક રીતે સંપન્ન હોવા છતાંય સમગ્ર બધા 80 સુધીના લગ્નો અમારે ત્યાં થઈ ચૂક્યા છે. જે સૌરાષ્ટ્રની અંદર પણ 70થી 80 80 લગ્ન અમે કરીએ છીએ, પરંતુ આ 151 લગ્નનો આંકડો લક્ષ્ય પૂરો કરવા માટે અમે આગળ ધપી રહ્યા છીએ.
Bureau report, Divyang news, Surat.